કંઈ પણ શાકભાજી ન હોય ત્યારે તૈયાર કરી શકાય તેવું શીંગ ભજ્યા નું શાક રેસીપી કંઈક અલગ રીતે અને પરફેક્ટ.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું શીંગ ભજ્યા નું શાક રેસીપી. કંઈ પણ શાકભાજી ન હોય ત્યારે કંઈ પણ ઝંઝટ વિના બનાવી શકાય તેવી રેસીપી.
તો અહીં મેં થોડા શીંગ ભજીયા જે તૈયાર આવે તે લીધા છે. ત્યારબાદ કાઠિયાવાડી લસણની ચટણી, અદરક, મરચાં કટિંગ કરીને ડુંગળી, ત્યારબાદ સરસ રીતે ગ્રેવી ટાઈપનું ટમેટાને પણ તૈયાર કરી લીધું છે. અહીં મેં એક પેનમાં તેલને ગરમ કરવા રાખેલું છે.
તો અહીં તેલ મીડિયમ ગરમ થાય ત્યારે તેમાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી એડ કરશું.
અહીં આપણે કાઠિયાવાડી લસણની ચટણી એડ કરીશું. અહીં આપણી કાઠિયાવાડી લસણની ચટણી બળે નહીં તેનું ધ્યાન રાખવાનું, વધારે હાઈ ગેસ રાખવાની નથી. ત્યારબાદ અહીં આપણે અદરકની પેસ્ટ એડ કરશું.
ત્યારબાદ અહીં થોડા મરચાં એડ કરશું, તેને પણ આપણે સરસ મિક્સ કરશું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ કરવાની નથી, એટલે આપણી કાઠિયાવાડી લસણની ચટણી બળે નહીં અને એમ જ સરસ તૈયાર થાય. તો અહીં આપણે ડુંગળી કટિંગ કરેલી જે હતી તેને એડ કરશું. ત્યારબાદ તેને પણ પરફેક્ટ રીતે આપણે ચતડાવા દેશું. તો અહીં આપણે થોડી હિંગને એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે નમક એડ કરશું. નમક અહીં મીડિયમ રાખવાનું છે. જે પ્રમાણે ડુંગળી અને જે આપણે ટમેટાં એડ કરશું તેમાં જરૂર પડે તેટલું જ આપણે નમક એડ કરવાનું છે, કેમ કે શીંગ ભજીયામાં નમકનું પ્રમાણ હોય છે એટલા માટે થઈને. તો અહીં આપણે તૈયાર કરેલી જે ટમેટાની ગ્રેવી છે તેને એડ કરશું અને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે ચાતડી લેશું.
તો અહીં આ બધી જ વસ્તુઓ સરસ રીતે ચતડાઈ ગઈ છે. તો અહીં આપણે ધાણા જીરુંનો પાવડર, થોડો ગરમ મસાલો અને ત્યારબાદ આપણે અહીં શીંગ ભજીયા એડ કરી દઈશું. જે તૈયાર આવે તે શીંગ ભજીયા એડ કરી દઈશું. તમે ઘરે બનાવેલા હોય તો તે પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું એટલે મસાલો સરસ રીતે કોટ થઈ જાય. તમારે અહીં જે પ્રમાણે ગ્રેવી જોતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી રહ્યો છું. તો અહીં મેં પાણી એડ કરીને પાંચ મિનિટ તેને પકવી લીધું છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણું શાક તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ઝડપથી તૈયાર થયેલું છે. અહીં કોઈ પણ શાકભાજી ન હોય તો પણ તેને તમે પાંચ જ મિનિટની અંદર તૈયાર કરી શકો છો અને ટેસ્ટી પણ એટલું તૈયાર થાય છે.
તો ડેઇલી અપડેટ અને કાંઈક નવી નવી રેસીપીઓ માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.